જાહેર હિસાબ સમિતિના અહેવાલ ગૃહમાં રજૂ કરાયા છે. સમિતિના અહેવાલ MLA જીતુ વાઘાણીનું નિવેદન. જાહેર હિસાબ સમિતિએ ઐતિહાસિક અહેવાલ રજૂ કર્યા. જાહેર હિસાબ સમિતિએ 2 વર્ષમાં 6 અહેવાલ રજૂ કર્યા છે. 6 અહેવાલ રજૂ કરવાનું કામ પહેલીવાર થયું હોવાનું જીતુ વાઘાણીએ જણાવ્યું. કમિટી રાજ્યની જનતાના હિતમાં નિર્ણયો કરતી હોય છે. કુલ 105 બેઠકો અત્યાર સુધી મળી છે. નાણાકીય શિસ્ત માટે અમે કામ કર્યું છે. 100થી વધારે સૂચનો આપવામાં આવ્યા છે.
પબ્લિક એકાઉન્ટ કમિટીના અધ્યક્ષ તરીકે આજે પાંચમો અને છઠ્ઠો અહેવાલ સન્માની સભાગૃહ સમક્ષ રજૂ કર્યો છે. એક ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનો અહેવાલ ગુજરાત રાજ્યની વિધાનસભામાં જાહેર હિસાબ સમિતિએ 2 વર્ષની અંદર 6 જેટલા અહેવાલો એ રજૂ કર્યા છે. એ રાજ્યની વિધાનસભામાં ઐતિહાસિક છે ને સૌપ્રથમવાર છે. કદાચ દેશની પણ વિધાનસભાઓની અંદર આ પ્રકારના 2 વર્ષની અંદર 6 જેટલા અહેવાલો, 26 ડિપાર્ટમેન્ટો, એનું પરફોર્મન્સ ઓડિટ હોય છે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય છે, એના 5-5 વિવિધ ક્ષેત્રો છે, બધાના ઓડિટ તપાસી અને પૂરા કરવા એ મહત્વનું કામ મારી ટીમના સૌ સાથીઓ જેમણે અમને સહકાર આપ્યો છે ને આ કમિટીઓ એ રાજ્યની જનતા માટે કામ કરતી હોય છે.